નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેર એરપોર્ટને ઉડાવી નાખવાની ધમકી આપનાર મામલામાં પોલીસે બાબટ સાબિર મંસૂરીની ધરપકડ કરી છે. સાબિર મંસૂરીએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી કે રેલવે સ્ટેશન પર બે લોકો બોમ્બને લઈને વાતચીત કરતા હતા અને એરપોર્ટને ઉડાવી નાખવાની ધમકી આપી રહ્યા હતા. આ અંગે એસઓજી, પીસીબી અને ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. તેમ છતાં પોલીસને રેલવે સ્ટેશન પર તપાસ કરતા કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળી આવી. પ્રથમ દ્રષ્ટિએ આ ગુનેગારની માનસિક સ્થિતિ વિશે માહિતી મળી છે. સાબિર મંસૂરી માનસિક રીતે બીમાર છે અને છેલ્લા 10 દિવસથી તે દવા લેવા માટે પૈસા ન હોવા જાહેર કરી રહ્યો હતો. આમ પોલીસે તેને શંકાસ્પદ વ્યવહાર અંગે અટકાયત કરી અને હવે તેની ધરપકડ કરી છે. ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા સાબિર મંસૂરીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલી રહી છે.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું છે કે કયા કારણસર કોલ કર્યો છે?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો. और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है. આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે.
માનસિક અસ્થિર છે, અગાઉ કોઈ ગુનો દાખલ થયો છે?
ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.